નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને ગુજરાતી સ્ટાઇલિશ ફોન્ટ આપવાનો છું અને એ પણ ત્રણસોથી વધારે ફોન્ટ છે. આ ફોન્ટ તો હું તમને આપવાનો છું, પણ સાથે એ પણ શીખવાડીશ કે કઈ રીતે તમે આને ડાઉનલોડ કરી શકો છો અને કઈ રીતે તમે પિક્સલ લેબની અંદર આ ફોન્ટ એડ કરી શકો છો, જેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં તમને આપેલી છે. તો વિડીયો ત્યાંથી અને છેલ્લે સુધી જોતા રહેજો. આ વિડીયોની તમને જે ફોન્ટ મળવાના છે ને એની અંદર કોઈ પણ પાસવર્ડ નથી, પણ પાસવર્ડ નથી એટલે તમારે આ વિડીયો છેલ્લે સુધી જોવો પડશે, કારણ કે એના સિવાય તમને ખબર નહીં પડે કે આ ફોન્ટ આપણે ક્યાંથી ડાઉનલોડ કરવા અને કેવી રીતે ડાઉનલોડ કરવા, એ જાણવા માટે તમારે વિડીયો છેલ્લે સુધી જોવો પડશે. અને પછી તમે આ વિડીયો પૂરો નહીં જુઓ ને એટલે ફરીથી પાછા આ વિડીયોની અંદર પણ એવી કમેન્ટ કરવા લાગશો કે અમને ફોન્ટ નથી મળ્યા. તો એક વારમાં છે ને આખો વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો, એટલે પછી બધા પ્રોબ્લેમનું સોલ્યુશન છે ને તમને આની વિડીયોની અંદર મળી જશે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જે લોકો પહેલી વાર આપણી ચેનલની અંદર આવ્યા છે એ લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી નવો વિડીયો આવશે તો એની નોટિફિકેશન તમને મળતી રહેશે. તો મિત્રો, બીજી બધી વાતો આપણે સાઈડમાં મૂકીએ અને હું તમને જણાવું કે કઈ રીતે તમે આ ફોન્ટ ડાઉનલોડ કરી શકો છો. તો એના માટે હું તમને મોબાઈલ સ્ક્રીન ઉપર દેખાડું, તમે સેમ એ રીતે તમારા મોબાઈલની અંદર આ વિડીયો જોઈ અને ત્યારબાદ તમે એ ફોન્ટને ડાઉનલોડ કરી લેજો, બરાબર? તો ચાલો મોબાઈલ સ્ક્રીન ઉપર. તો મિત્રો, ફોન્ટ ડાઉનલોડ કરવા માટે તમારે ગૂગલની અંદર આવી જવાનું છે અને ગૂગલની અંદર અહીંયા સર્ચ કરવાનું છે. ત્યાંથી જોજો, આપણી ચેનલનું નામ જ સર્ચ કરવાનું છે, tech gujarati guide, બરાબર? આપણું જે ચેનલનું નામ છે ને એ તમારે સર્ચ કરી લેવાનું છે ગૂગલની અંદર. હવે આ સર્ચ કરશો એટલે પહેલી જ તમને વેબસાઇટ અહીંયા જોવા મળશે tech gujarati guide, એના ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા તમે ક્લિક કરશો એટલે પછી આ વેબસાઇટ ખુલી જશે. હવે તમે અહીંયા જોઈ શકો છો, આ વેબસાઇટ અહીંયા ખુલી જાય એટલે તમને અહીંયા પહેલી જ અહીંયા પોસ્ટ જોવા મળશે ગુજરાતી ફોન્ટ, અથવા તો તમને અહીંયા જોવા ના મળે તો અહીંયા સર્ચનું આઇકોન છે ત્યાં તમારે સર્ચ કરવાનું છે, બરાબર? આ રીતે ગુજરાતી ફોન્ટ અને અહીંયા સર્ચ કરી દેવાનું છે. અહીંયા સર્ચ કરશો ને એટલે આ ગુજરાતી ફોન્ટવાળું જે છે એ સૌથી ઉપર તમને અહીંયા પોસ્ટ જોવા મળી જશે. આ પોસ્ટની ઉપર આપણે અહીંયા ક્લિક કરી દેવાનું છે, જે અહીંયા થંબનેલ પણ લગાવેલું છે, બરાબર? અહીંયા ક્લિક કરશો એટલે પછી આ રીતે નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીંયા સંપૂર્ણ માહિતી જે આપેલી છે એ તમે વાંચી લેશો એકવાર, તો તમને અહીંયા જે છે કઈ રીતે એડ કરવાની એ પણ ખબર પડી જશે. પણ અહીંયા હું તમને વિડીયોની અંદર પણ શીખવાડી દઈશ, બરાબર? તો હવે જો અહીંયા એક લખેલું છે ગુજરાતી ફોન્ટ ડાઉનલોડ, અહીં ક્લિક કરો તો અહીંયા ક્લિક here લખેલું છે, એના ઉપર અહીંયા ક્લિક કરવાનું છે, બરાબર? ત્યાર પછી અહીંયા પંદર સેકન્ડ રાહ જોવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા ડાઉનલોડનો ઓપ્શન આવી ગયો છે. હવે ડાઉનલોડ ઉપર અહીંયા ક્લિક કરશું. હવે ફરીથી પંદર સેકન્ડનો ટાઈમર આવશે, તો આ પંદર સેકન્ડ પૂરી થઈ જાય ત્યાં સુધી તમારે અહીંયા રાહ જોવાની છે. હવે તમે અહીંયા જોઈ શકો છો ડાયરેક્ટ તમે અહીંયા પંદર સેકન્ડ પૂરી થઈ જશે ને એટલે ઓટોમેટિક તમને અહીંયા રીડાયરેક્ટ કરી દેશે ગૂગલ ડ્રાઈવની અંદર, અથવા તો તમારી અંદર જો ઈમેલ આઈડી સિલેક્ટ કરવાનું આવે તો તમારે કોઈ પણ એક ઈમેલ આઈડી સિલેક્ટ કરી લેવાની છે. હવે જોઈ શકો છો આ રીતની જીપ ફાઇલ છે એ તમારી સામે આવી જશે. તો હવે અહીંયા જે ડાઉનલોડનું આઇકોનનું ઓપ્શન છે ને અહીંયા ક્લિક કરવાનું છે. તો અહીંયા ક્લિક કરશો એટલે આ રીતનું ડાઉનલોડિંગ ચાલુ થઈ જશે અને જે ફાઇલ છે એ તમારા ડાઉનલોડ ફોલ્ડરની અંદર આવી જશે. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતનું અહીંયા ડાઉનલોડ થવાનું શરૂ થઈ જશે અને ડાઉનલોડ કરી અને તમે આ ફોન્ટનો ઉપયોગ કરી શકશો. તો મિત્રો આ ગુજરાતી સ્ટાઇલિશ ફોન્ટ છે ને એ હવે ડાઉનલોડ થઈ ગયા છે, પણ હવે એને પિક્સલ લેબની અંદર એડ કરવા માટે તમારે શું કરવું પડશે એ હું તમને ફરીથી મોબાઈલ સ્ક્રીન ઉપર દેખાડું, બરાબર? કારણ કે ઘણા લોકોની એવી પણ કમેન્ટ હોય છે કે પિક્સલ લેબની અંદર એડ નથી થતા, તો હું તમને જે રીત જણાવું એ રીતે તમે એડ કરશો તો પિક્સલ લેબની અંદર પણ આ ફોન્ટ એડ થઈ જશે. મિત્રો આ ગુજરાતી ફોન્ટને તમારે પિક્સલ લેબની અંદર એડ કરવા માટે અહીંયા જે ઝેડ આર્ચીવર એપ્લિકેશન છે એને ખોલી લેવાનું છે. ત્યાર પછી તમે જે ફોન્ટ ડાઉનલોડ કર્યા છે ને એ ડાઉનલોડ ફોલ્ડરની અંદર હશે, તો ક્યાં છે એ તમારે શોધી લેવાના છે, બરાબર? તો મારી અંદર અહીંયા આ ફોન્ટ છે ગુજરાતી ઓલ્ડ ફોન્ટ, અહીંયા બે હજાર ત્રેવીસ લખેલું છે, કારણ કે આ ફોન્ટ છે ને એ બધા એક જ છે જે આપણે પાછલા વિડીયોની અંદર તમને આપેલા છે. તો આના ઉપર આ રીતે ક્લિક કરવાનું છે અને ત્યાર પછી અહીંયા એક્સટ્રેક્ટ હેર લખેલું છે એના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા થોડી રાહ જોશો એટલે સંપૂર્ણ જે આ રીતનું ફોલ્ડર એક બનીને આવી જશે. તમે જોઈ શકો છો ત્રણસો ને પાંચ ફોન્ટ છે અને અમુક ફોન્ટ છે એ જે છે યુનિકોડવાળા છે ને અમુક ફોન્ટ યુનિકોડ વગરના છે. તો બધા જ ફોન્ટ તમને અહીંયા મળી જશે. અને આ ફોન્ટને તમારે હવે પિક્સલ લેબની અંદર એડ કરવા માટે શું કરવાનું છે એ સમજી લો. તો અહીંયાથી હવે આપણે પિક્સલ લેબ એપ્લિકેશન ખોલી દઈશું, બરાબર? આ રીતે પિક્સલ લેબ એપ્લિકેશન મેં અહીંયા ખોલી લીધું છે, બરાબર? તો અહીંયા આપણે ગુજરાતીમાં કંઈક લખી દઈએ એટલા માટે આપણને ફોન્ટ એડ થયા છે કે નહીં એ ખબર પડે. અહીંયા ગુજરાતી મેં લખી દીધું. ત્યાર પછી અહીંયા જે આ એનો ઓપ્શન છે જે ફોન્ટનો એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીંયા સ્ક્રોલ કરે જવાનું છે અને અહીંયા ઓપ્શન મળશે ફોન્ટનો, તો અહીંયા ફોન્ટ ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા my font લખેલું છે એની ઉપર ક્લિક કરવાનું છે ને. હવે અહીંયા તમને બે અહીંયા ઓપ્શન જોવા મળે છે, એક ટી છે અને એક ફોલ્ડર છે. હવે ટીમાં તમે કેવું છે કે તમે એક એક ફોન્ટ અહીંયા એડ કરી શકો છો, પણ એકી અંગત બધા ફોન્ટ એડ કરવા હોય તો એના માટે અહીંયા ફોલ્ડરનું બીજા નંબરનું ઓપ્શન છે એમાં ક્લિક કરવાનું છે. અને અહીંયા હવે આપણો જે ફોન્ટ પડ્યા છે ત્યાં આપણે પહોંચી જવાનું છે, બરાબર? આપણે જ્યાં પણ ફોન્ટ એટલે જે આપણે એક્સટ્રેક્ટ ફાઇલ કરી હતી ત્યાં, તો અહીંયાથી શોધી લેવાનું છે. અહીંયા મેં આની અંદર કર્યા છે, તો અહીંયા ઓલ ગુજરાતી ફોન્ટ બે હજાર ત્રેવીસ લખેલું છે, એના ઉપર અહીંયા હું ક્લિક કરીશ. અહીંયા ડાયરેક્ટ તમે જોઈ શકો છો આ બધા ફોન્ટ છે, બરાબર? હવે આ રીતનું આવી જાય એટલે અહીંયા એડ ડાયરેક્ટરી અહીંયા લખેલું છે એના ઉપર ક્લિક કરશો એટલે આ બધા જ ફોન્ટ છે એ પિક્સલ લેબની અંદર એડ થઈ જશે. તો અહીંયા મેં પહેલેથી એડ કરેલા છે એટલા માટે હું અહીંયા એડ નથી કરતો, પણ તમે એ રીતે એડ કરી શકો છો, બરાબર? તો અહીંયા હવે જોઈ શકો છો અહીંયા મેં જે ફોન્ટ એડ કરેલા છે ને બધા જ ફોન્ટ અહીંયા તમને મળી જાય છે. જે આ જ ફોન્ટ છે બધા મેં તમને આપ્યા છે ને ફાઇલ, એ બધા આ જ ફોન્ટ છે, બરાબર? તો તમે ઉપર અહીંયા જોઈ શકો છો ઉપર ફોન્ટ બદલાતા હોય છે, આ રીતના બધા ફોન્ટ છે અને જેનો તમે ઉપયોગ છે એ તમારા કોઈ પણ પોસ્ટર ડિઝાઇન માટે કે કરી શકો છો. તો મિત્રો આ રીતે તમે ફોન્ટ ડાઉનલોડ કરી શકો છો અને પિક્સલ લેબની અંદર એડ કરી શકો છો. જો હજુ કોઈ પ્રોબ્લેમ આવે છે તો તમે મને કમેન્ટ કરી શકો છો, તો એનું સોલ્યુશન હું તમને જરૂરથી આપીશ, અથવા ડાયરેક્ટ મારી સાથે ઇન્સ્ટાગ્રામની અંદર પણ વાત કરી શકો છો. તો આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો. હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.